મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું, જૂન મહિનો આવી રહ્યો છે એ અંતર્ગત તમને સૌથી મોટા ફેરફાર જોવા મળશે. રેશનકાર્ડ ધારકો માટે અનાજની અંદર ફેરફાર અને 6 સૌથી મોટા નિયમોની અંદર ફેરફાર થઈ ગઈ સૌથી મોટી જાહેરાત. તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું 1 જૂનથી ડ્રાઇવિંગ લાયસન્સથી લઈને એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતો સુધીના દરેક બાબતોમાં ફેરફાર થઈ રહ્યો છે. તો મે મહિનો પૂરો થવાનો છે અને હજુ જૂન શરૂ થવાનો છે. તો આવી સ્થિતિમાં આધાર અપડેટ લઈને ડ્રાઇવિંગ લાયસન્સ સુધીના ઘણા નિયમો બદલાઈ જશે, જેની અસર સામાન્ય લોકોના ખિસ્સા પર પડશે. તો જાણીશું 1 જૂનથી કયા નિયમો બદલાઈ જશે. તો સૌથી પહેલો નિયમ બદલાઈ જશે, ડ્રાઇવિંગ લાયસન્સ નવા નિયમો લાગુ કરવામાં આવશે. તો મિત્રો, વધુમાં છે કે માર્ગ પરિવહન અને રાજ્ય મંત્રાલય 1 જૂનથી નવા પરિવહન નિયમો લાગુ કરવા જાહેરાત કરી છે. તો નિયમોમાં ફેરફાર બાદ હવે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે આરટીપી ટેસ્ટ આપવાની શરત નાબૂદ કરવામાં આવી રહી છે. હવે કોઈ પણ વ્યક્તિ તેના નજીકના ડ્રાઇવિંગ ટેસ્ટ સેન્ટર પર જઈને ટેસ્ટ આપી શકે છે. આ કેન્દ્ર સરકાર દ્વારા અધિકૃત કરવામાં આવશે. આ સાથે હવે જો કોઈ વ્યક્તિ લાયસન્સ વગર વાહન ચલાવતો પકડાશે તો આવી સ્થિતિમાં તેને 2000 રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે. આ ઉપરાંત જો કોઈ સગીર વાહન ચલાવવા પડકાશે તો વાહન માલિક લાયસન્સ રદ કરવામાં આવશે અને સગીરને 25 વર્ષ ઉંમર સુધી લાયસન્સ આપવામાં આવશે નહીં. તો મિત્રો, વધુમાં છે કે બેંકની રજાઓમાં કેટલા દિવસ રજા રહેશે? તો મિત્રો, જૂનમાં બેંક સંબંધિત કોઈ મહત્વપૂર્ણ કામ પૂર્ણ કરવાનું હોય તો જાણી લો કે આગામી મહિનાની અંદર 10 દિવસ બેંક રજા રહેશે અને બીજા અને ચોથા શનિવાર ઉપરાંત રવિવારની પણ રજાઓ સામેલ છે. સાથે મિત્રો, એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતોમાં ફેરફાર. તો મિત્રો, તેલ કંપની દર મહિને શરૂઆતમાં એલપીજી સિલિન્ડરના ભાવ ફેરફાર કરે છે. તો મે મહિનાની અંદર તેલ કંપનીઓ એલપીજી સિલિન્ડરની કિંમતો ઘટાડો કર્યો હતો. આ મહિના કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવ ઘટાડવામાં આવી શકે છે. તો મિત્રો, આની અંદર એલપીજી ગેસ સિલિન્ડર અત્યારે 810માં મળી રહ્યો છે. તો એની અંદર હવે પણ સૌથી મોટો ઘટાડો તમને જોવા મળશે, કારણ કે ચૂંટણીના કારણે સરકાર આ નિર્ણય સૌથી મોટો લઈ શકે છે. સાથે મિત્રો, આધાર અપડેટ માટે સૌથી મોટો નિયમ. તો યુઆઈડીએઆઈ મફત જે આધાર અપડેટ કરવાની અંતિમ તારીખ 14 જૂન નક્કી કરી છે. તમે 14 જૂન સુધી my Aadhaar portal ઉપર આધારને ઓનલાઈન અપડેટ કરો છો તો તમારે એક રૂપિયો પણ ચૂકવવો પડશે નહીં. તો કેન્દ્ર સરકાર જે મુલાકાત લઈ આધાર અપડેટ કરવા માટે 50 રૂપિયા ફી ચૂકવવી પડશે. તો મિત્રો, અત્યારે 14 જૂન પછી જો તમે અપડેટ કરશો તો તમારે 50 રૂપિયા જે સરકારી ફી છે નક્કી કરેલી છે એ ચૂકવવી પડશે. તો મિત્રો, જો તમે મફતમાં આધાર કાર્ડ અપડેટ કરવા માગો છો તમે કરી શકો છો મિત્રો. સાથે મિત્રો, સૌથી મોટી અંતિમ તારીખ 14 જૂન છે. તો મિત્રો, 14 જૂન સુધી તમે આ માહિતી પૂર્ણ કરી શકો છો. તમારે આધાર કાર્ડની અંદર કોઈ અપડેટ કરાવવું હોય તો તમે જાતે ઘરે બેઠા કરી શકો છો. તો મિત્રો, વધુમાં જાણીએ તો જૂન મહિનાની અંદર બદલાઈ જશે નિયમો. તો મિત્રો, આ ક્રેડિટ કાર્ડ ઉપર બદલાશે નિયમ. તો મિત્રો, તમારા જોડે Amazon Pay ICICI credit card છે તો સૌથી મોટા નિયમો ફેરફાર જોવા મળશે. આ કાર્ડ પર તમને ઈંધણ ભરવા પર શાનદાર કેશબેક મળે છે. તો આગામી મહિના એમેઝોન પે ICICI credit કાર્ડના નિયમો ફેરફાર થવા જઈ રહ્યો છે. જો તમારી પાસે આ કાર્ડ છે તો તમારે નવા નિયમ વિશે જાણવું જરૂરી છે. તો કંપની આ કાર્ડ દ્વારા ભાડાની ચૂકવણી પર 1% રિવોર્ડ પોઈન્ટ આપે છે, પરંતુ 18 જૂનથી આવું થશે નહીં. આનો અર્થ એ છે કે 18 જૂનથી વપરાશકર્તાઓને ભાડાની ચૂકવણી પર ક્રેડિટ કાર્ડ રિવોર્ડ પોઈન્ટ આપશે નહીં. તો રેશન કાર્ડ ધારકો માટે સૌથી મોટા નિયમો. રેશનકાર્ડ ધારકોને જૂન મહિનાની અંદર મળશે અનાજ, એની અંદર 9 વ્યક્તિઓ છે તો તમને કેટલું અનાજ મળશે? તો મિત્રો, તમને તુવેર દાળ 1 કિલો મળશે 50 રૂપિયે, ચણા આખા મળશે 1 કિલો 30 રૂપિયે. તો મિત્રો, જે ઘઉં છે તો તમારા કુટુંબની અંદર 9 વ્યક્તિઓ છે તો તમને મળશે વ્યક્તિ દીઠ 2 કિલો એટલે કે 18 કિલો. અને મિત્રો, ચોખા છે એ પણ તમને 9 વ્યક્તિઓની વચ્ચે મળશે 18 કિલો, એ પણ તદ્દન મફત. અને મિત્રો, ચોખા ફર્ટિલાઇઝર જે ચોખા છે એ પણ મળશે 9 કિલો. સાથે મિત્રો, જે બાજરી અવેજીમાં તમારે મળવાની હતી તો જે વ્યક્તિ દીઠ 1 કિલો બાજરી છે એ મળશે નહીં, તો એની જગ્યાએ અવેજીમાં ચોખા મળવાપાત્ર થશે. 1 કિલો મીઠું મળશે અને ખાંડ તમને 3 કિલો અને 150 ગ્રામ તમને આપવામાં આવશે. તો મિત્રો, જૂન મહિનાની અંદર રેશનકાર્ડ ધારકો, એલપીજી સિલિન્ડર, ક્રેડિટ કાર્ડ એ અંતર્ગત સૌથી મોટા નિયમ અંતર્ગત તમને આ વસ્તુ મળશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.